નમસ્કાર મિત્રો, આજે આપણે માસ્તર અતુલ સર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિત્રો, ઘણા મિત્રોના પ્રશ્ન આવે છે અને પૂછે છે કે આપણે વર્ગ શિક્ષક તરીકે શું કામ કરવું જોઈએ, વર્ગ શિક્ષક તરીકે કેટલા ડોક્યુમેન્ટ આપણા વર્ગમાં હોવા જોઈએ, જેથી આપણને ગુણોત્સવ આવે કે કોઈ સીઆરસી, બીઆરસી કે કોઈ વિઝિટર અધિકારી આપણા ક્લાસમાં આવે તો આપણે કોઈ મૂંઝવણ પડે નહીં. તો આપણે આજે આ વિડીયોમાં એક વર્ગ શિક્ષક તરીકે વર્ગમાં કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ અને એના હંમેશા આપણી સાથે રાખવા જોઈએ અને અપડેટ કરવા જોઈએ તેનો પરિચય આપણે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, માસ્તર અતુલ સર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરવાની છે વર્ગમાં વર્ગ શિક્ષક તરીકે વર્ગ શિક્ષકને કયા કયા ડોક્યુમેન્ટ રાખવા જોઈએ જેથી કરીને ગુણોત્સવમાં તેને ઉપયોગી થાય, તેમજ કોઈ વિઝિટિંગ સ્ટાફ આવે તો એને ઉપયોગી થાય અથવા કોઈ જાતની મુશ્કેલી વર્ગ શિક્ષકને ન પડે એ માટે વર્ગ શિક્ષક તરીકે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ તેની આપણે ચર્ચા આ વિડીયોમાં આપણે કરશું. તો સૌપ્રથમ વાત કરીએ તો દૈનિક નોંધપોથી. દરેક શિક્ષકે પોતાની આગલા દિવસે આચાર્યશ્રીને આગલા પછીના દિવસે શું કામ કરવા માંગશે એ લખીને આચાર્યશ્રીની સહી કરવાની હોય છે. એટલે દરેકે પોતાની દૈનિક નોંધપોથી આગલા દિવસની લખીને જવાનું હોય છે અને આચાર્યની સહી લેવાની હોય છે. આયોજન દૈનિક હોય છે, કાંઈ ફેરફાર કરવો હોય તો આપ આચાર્યની મંજૂરીથી કરી શકો છો. ત્યાર પછી હાજરી પત્રક. પોતાના વર્ગનું બાળક પોતાના વર્ગનું હાજરી પત્રક દરેક શિક્ષકે દરેક મહિના અને દિવસ વાઇઝ હોય છે અને આ હાજરી પત્રકમાં હાજરી પૂરી દરેક વર્ગ શિક્ષકે ઓનલાઈન હાજરી પણ પૂરવાની હોય છે અને સાથે સાથે મભોયોના આંકડા પણ એમાં નાખવાના હોય છે. ત્યાર પછી વર્ગના વિદ્યાર્થીઓની વિગત. દરેકે પોતાના બાળકના વર્ગના વિદ્યાર્થીની માહિતી, જેવી કે વિદ્યાર્થીના મોબાઈલ નંબર, એનું સરનામું, એ શું વ્યવસાય કરે છે, આવી થોડીક પરિવારની બેઝિક માહિતી, આધાર કાર્ડ, બેંકની વિગત, આવી અમુક વિગતો, PAN PAN number, APAAR I D, આવી જ એના ગયા વર્ષની બહારથી કોઈ બાળક આવેલો હોય તો એના ગયા વર્ષનું એનું પ્રોજેક્ટ પ્રોગ્રેસ રિપોર્ટ કેવો છે, એની માર્કશીટ, આવી જનરલ માહિતી આની અંદર તમારે વર્ગના વિદ્યાર્થીઓની વિગત તરીકે રાખવાની હોય છે.
પછી શાળાના રિપોર્ટ કાર્ડ, વર્ગ રિપોર્ટ કાર્ડ અને વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ. શાળાના રિપોર્ટ કાર્ડ એટલે ગયા વર્ષનું જે આપણે ગુણોત્સવમાં જે ગ્રેડ આવેલો છે એનું પત્રક તમારી પાસે હોવું જોઈએ અથવા તમને માહિતી પૂર્ણ હોવી જોઈએ કે અમારે ગયા વર્ષે શાળામાં કયો ગ્રેડ આવેલો છે, કયા અધ્યયન ક્ષેત્રમાં કેટલા માર્ક આવેલા છે અને આ વર્ષે આપણે શું કરવાનું છે એની આપણને માહિતી ખબર હોવી જોઈએ. સાથે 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 શાળા વિકાસ, જે શાળા વિકાસ પ્લાન એસડીપી જે આચાર્યશ્રી તૈયાર કરે છે એમાં પણ કયા મુદ્દા આવરી લીધેલા છે અને મારા ભાગે શું આવેલું છે એનો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. પછી વર્ગ રિપોર્ટ કાર્ડ, ગયા વર્ષે આપણી પાસે જે વર્ગ હતો એનું વર્ગ વાઇઝ એક રિપોર્ટ કાર્ડ નીકળે છે કે કયા કેટલા કયા વિષયમાં કેટલા ટકા છે અને એ વિષયમાં તે કઈ અધ્યયન નિષ્પત્તિમાં કેટલા ટકા છે. આવું વર્ગ રિપોર્ટ કાર્ડ તમારે ચારથી પાંચ પન્નાનો રિપોર્ટ નીકળે છે, એ રિપોર્ટ કાર્ડ પણ તમારી પાસે હોવો જોઈએ. પછી ગયા વર્ષના વિદ્યાર્થીઓના રિપોર્ટ કાર્ડ, ગયા વર્ષે જે તમારી પાસે બાળકો હતા એના રિપોર્ટ કાર્ડ તમારે એ બાળકોને ક્યાં છે અને ક્યાં લઈ જવાના છે એમાં અધ્યયન નિષ્પત્તિ વાઇઝ દરેક બાળકનો રિપોર્ટ કાર્ડ આપણે જે ઓનલાઈન માર્ક નાખીએ છીએ એના આધારે રિપોર્ટ કાર્ડ નીકળે છે. જ્ઞાન પ્રભાવ જ્ઞાન પ્રભાવની અંદર આ રિપોર્ટ કાર્ડ આપણને અવેલેબલ છે, એ રિપોર્ટ કાર્ડ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ જેથી આ વર્ષે બાળકોમાં કંઈક પ્રોગ્રેસ કરી શકીએ. અધ્યયન નિષ્પત્તિ, દરેક બાળકને આપણે આ વર્ષમાં જે આપણે વિષય ભણાવીએ છીએ એ વિષયની અધ્યયન નિષ્પત્તિ આપણી પાસે હોવી જોઈએ અથવા આપણને ખ્યાલ હોવો જોઈએ અને એ દૈનિક નોંધપોથીમાં દરરોજ લખવા માટે પણ કામ આવે છે. તેમજ કોઈ ચાલુ ક્લાસે કોઈ વિઝિટર અધિકારી આપણા ક્લાસમાં આવે તો આપણને કહે કે તમે કઈ અધ્યયન નિષ્પત્તિ અભ્યાસ કરાવો છો, તો આપણને ખ્યાલ ન હોય તો આપણે તરત જ બે મિનિટમાં એ જોઈને કહી શકીએ છીએ કે આ નંબરની અધ્યયન નિષ્પત્તિ છે, હું આ મુદ્દો અભ્યાસ કરાવું છું. એટલે અધ્યયન નિષ્પત્તિ, માસ આયોજન, વાર્ષિક આયોજન. જીસીઈઆરટી દ્વારા દર વર્ષે માસ આયોજન, પાઠ આયોજન અને વાર્ષિક આયોજન બહાર પાડવામાં આવે છે, એ આપણી પાસે હોવું જોઈએ. પછી બાહ્ય પરીક્ષાની માહિતી, દાખલા તરીકે હું ધોરણ પાંચ લઉં છું તો મારે પાંચમા ધોરણમાં આખા વર્ષમાં કઈ પરીક્ષા આવશે, ક્યારે એના ફોર્મ ભરવાનું ચાલુ થશે. હવે તો સરકાર દર વર્ષે વર્ષના આગલા દિવસે કે આ વર્ષની કેટલી પરીક્ષાઓ આવશે ને એની કઈ કઈ તારીખો છે એ પણ બહાર પાડી દે છે, તો આપણને એ પરીક્ષાની તારીખ પણ ખબર હોવી જોઈએ. એટલે એ બાળકોને ક્યારે ઓનલાઈન ફોર્મ ભરવા, એડમિટ કાર્ડ દેવા, અને ક્યારે પરીક્ષામાં મોકલવા, એ બધી વિગત આપણને ખ્યાલ હોવી જોઈએ. છઠ્ઠા ધોરણમાં ભણતા હોય, ભણાવતા હોય તો છઠ્ઠા ધોરણની વિગત, પીએસસી એક્ઝામ, ચિત્ર એક્ઝામ, આવી જે જે પોતાનો વર્ગ હોય એની બાહ્ય પરીક્ષાની ખ્યાલ હોવો જોઈએ. વાલી સંપર્ક રજિસ્ટર, વાલી સંપર્ક જે બાળકો અનિયમિત છે અથવા બહાર ગામ ગયેલા છે તો કયા કારણથી ગયેલા છે એનો જે આપણે ફોનથી સંપર્ક કરીએ છીએ કે રૂબરૂ સંપર્ક કરીએ તો તેની વિગત આ વાલી સંપર્ક રજિસ્ટરમાં આપણે ભરવાની હોય છે. ત્યાર પછી એસસી પત્રકો, જે આપણે વર્ગ લઈએ છીએ એ વર્ગના એસસી પત્રકો આપણી પાસે દર મહિને અપડેટ થયેલા હોવા જોઈએ. દર મહિને એમાં અપડેટ કરતું રહેવું પડે છે અને આચાર્યશ્રીની અનુકૂળતા હોય તો આપણે એની સહી પણ કરાવવી, દર મહિને સહી પણ કરાવવી જોઈએ. પછી પુસ્તક ઇસ્યુ રજિસ્ટર, બાળકોને આજે આપણે પંદર દિવસે, મહિના દિવસે જે પુસ્તક વાંચવા માટે આપીએ છીએ એ પુસ્તક ઇસ્યુ રજિસ્ટરમાં એની નોંધ કરીએ છીએ. એટલે આપણા વર્ગમાં ચાલીસ બાળકો છે તો એ કઈ ગયા આ મહિને આ પુસ્તક વાંચ્યું હતું, આ મહિને આ પુસ્તક વાંચ્યું હતું, એમ વર્ષ દરમિયાન જે દસ થી બાર પુસ્તકો વાંચન કરે છે તેની વિગત આપણી પાસે હોવી જોઈએ, એટલે પુસ્તક ઇસ્યુ રજિસ્ટર. પછી એફએલએન પત્રકો, બાળકોની માહિતી. એફએલએન પત્રકો, આપણા વર્ગની અંદર કયા બાળકો નબળા છે અને એની એફએલએન ની અંદર આપણે શું વિગત કરી, એની ટેસ્ટ સાથેના પેપરો તેમજ એને કેટલું જ્ઞાન આવડે છે એ ટીક કરેલું હશે, એવી કોઈ માહિતી આપણે એફએલએન પત્રકો અને બાળકોની માહિતી આપણે વર્ગમાં રાખવી જોઈએ. મારા ખ્યાલ મુજબ આટલી વસ્તુ વર્ગમાં ઘણી બધી છે, છતાં પણ કોઈ માહિતી રહી ગઈ હોય તો આપ મને આ વિડીયોમાં ચોક્કસ કહી શકશો કે વર્ગમાં આ માહિતી પણ હોવી જોઈએ. હું મારા વર્ગમાં ધોરણ પાંચ હું લઉં છું તો વર્ગમાં મેં જે માહિતી છે એની હું આપણને માહિતી આપું છું. સૌ પ્રથમ દૈનિક નોંધપોથી, હાજરી પત્રક, પછી અમારે રાજકોટમાં એક હાલે છે બોલેગા બચપન રજિસ્ટર, એટલે હમણાં કાર્યક્રમ કમિશનર શ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે, એટલે બોલેગા બચપન રજિસ્ટર પણ મારી પાસે છે. પછી વર્ષના રિપોર્ટ કાર્ડ, પછી વર્ગ રિપોર્ટ કાર્ડ આવું પીળું છે, સબ્જેક્ટ વાઇઝ, એમાં સબ્જેક્ટ વાઇઝ પણ હોય છે. પછી રિપોર્ટ કાર્ડ, રિપોર્ટ કાર્ડ પણ મારી પાસે આવી રીતે અવેલેબલ છે, એટલે શાળા રિપોર્ટ કાર્ડ પણ હોવું જોઈએ. અધ્યયન નિષ્પત્તિ, મારી પાસે અધ્યયન નિષ્પત્તિ ધોરણ પાંચ છે, એટલે પાંચમાં હું ત્રણ ચાર પાંચમાં ગણિત લઉં છું, એટલે ગણિતની અધ્યયન નિષ્પત્તિ મારી પાસે છે. પુસ્તક ઇસ્યુ રજિસ્ટર, ઓલા વાલી સંપર્ક રજિસ્ટર, સોરી વાલી સંપર્ક રજિસ્ટર, જેમાં અમે દર મહિને બાળકોની નોંધ કરીએ છીએ અને આચાર્યશ્રીની સાઇન કરાવીએ છીએ. ત્યાર પછી તમારે પત્રકો એબીસી, એબીસી પત્રકો હોય છે, એ પત્રકોની ફાઇલ, પત્રકો એસસી ઈ પત્રકો આપણી પાસે હોવા જોઈએ. સાથે સાથે એક પત્રક આ પણ હોવું જોઈએ કે આપણને વર્ષ દરમિયાન બાળકોને કયા પુસ્તકોનું વિતરણ કર્યું, એનું પણ પત્રક અમે રાખીએ છીએ વર્ગમાં, કે અત્યારે રાજ્ય સરકાર દ્વારા એંસીથી નેવું જાતના એ વસ્તુઓ વર્ગના એકથી આઠ ધોરણમાં અલગ અલગ વસ્તુઓનું ડિસ્ટ્રીબ્યુટર કરે છે. તો તમે જે ધોરણ લ્યો છો એમાં તમે કઈ વસ્તુ આવી અને કેટલી આપી, કેટલી ઘટ છે, આ બધી માહિતી આ પેજમાં હોય છે. તો આ પેજ પણ તમે રાખી શકો છો. ત્યાર પછી મારી પાસે ગયા વર્ષનું પરિણામ પત્રક અને એસસી સી પત્રક પણ છે, એટલે એ માહિતી બાળકોને હું ગમે ત્યારે જોઈ હોય તો જોઈ શકીએ છીએ. ત્યાર પછી એફએલએન પેપર પેજ, ત્યાર પછી નાની મોટી માહિતી આવી, માસ આયોજન, માસ આયોજન, પછી વર્ષમાં જે પરીક્ષાઓ આવતી હોય છે એની પણ મારી પાસે માહિતી છે. જો આ વર્ષ દરમિયાન આટલી આટલી પરીક્ષાઓ આવવાની છે, આ વર્ષ દરમિયાન આટલી આટલી પરીક્ષાઓ આવવાની છે, તેની મારી પાસે તારીખ પરીક્ષા તારીખ વાઇઝ મારી પાસે લિસ્ટ છે અને હું બાળકોને કહી શકું કે આ પરીક્ષા આ તારીખે છે, એટલે આપણે અગાઉ તૈયારી કરી શકશું. અને હું એક નોટ રાખું છું, એક વર્ષમાં એક નોટ. એ નોટની અંદર મારા વર્ગની અંદર કેટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિમાં શું ઘટે છે, યુડાઇસ પ્લસમાં શું વિગત ઘટે છે, સીટીએસ મારું અપડેટ છે કે નહીં, આવી બધી માહિતી કોઈ આચાર્યને જરૂર હોય ત્યારે હું પૂરી પાડું છું મારા વર્ગના બાળકોની. આવો એક નોટ પણ હું વર્ષ દરમિયાન એક નોટ નિભાવું છું, એમાં આવી જનરલ માહિતી હું ભરતો હોઉં છું. તો આપ આ વિડીયોમાં કહી શકશો કે વર્ગ તરીકે આટલી બધી માહિતીઓ મારા ખ્યાલ મુજબ રાખવી જોઈએ અને જો કોઈ વધુ વધુ વિગત તમારા ધ્યાનમાં હોય તો કોમેન્ટમાં જણાવવા વિનંતી. Master Atul sir, thank you. Like, share, comment, subscribe.